હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો અત્યારે વાગે છે સવારના ચાર, સાડા ચાર જેવું થાય છે, કારણ કે હું ઘણીવાર પહેલાં ઉઠી હતી. હું છે ને આજે ચારમાં પણ વાર હતી ત્યારે ઉઠી હતી. તે જુઓ, અત્યારે તો પાંચ વાગવા આવ્યા. તો મેં રંગોળી પણ કરી લીધી છે અને સવારનો નાસ્તો ને એવું બધું બની ગયું છે મારે કમ્પ્લીટ. તો ચાલો તમને બતાવું. તો જો ફ્રેન્ડ, રંગોળી અહીંયા પણ બનાવી લીધી છે અને બારે પણ બનાવી લીધી છે રંગોળી. અને આજે બહુ વહેલી ઉઠી ગઈ હતી, કારણ કે મને ઓટોમેટિક આજે સાર થઈ ગઈ. સવારમાં ઉઠવાનું મન થઈ ગયું એટલે હું ઉઠી ગઈ, નકર ડેલી હું રોજ પાંચ વાગે તો ઉઠું જ છું. અને અહીંયા જુઓ, આ ત્રણેય બાપ દીકરો સૂતા છે, હું એક જાગી ગઈ છું. અને મારે બધું કામ થઈ ગયું હતું. પછી છે ને બપોરનો ટાઈમ હતો એટલે કરણને ને યુવરાજને જમીને સુવરાવવાના હતા, એટલે કરણને પણ નવરાવીને સુવરાવી દીધો છે. પણ કરણ તો સુવે તો ને, જોવો ક્યાં સૂતો છે. અને પછી તો મારે મંદિર જોવો કેવો થઈ ગયો છે, એટલે મંદિરને છે ને સાફ કરવાનું છે. અને યુવરાજને પણ નવરાવીને સુવરાવી દીધું છે. કપડાં મસ્ત સૂકી ગયા છે. વાગી ગયા છે સાંજના ચાર. અને હું છે ને તમને બતાવતા ભૂલી ગઈ હતી, રંગોળી તો યુવરાજે વીખી નાખી હતી ઉઠીને, પણ અહીંયા છે ને પગલાં ને એવું બનાવ્યું હતું, અહીંયા સ્વાસ્તિક બનાવ્યા હતા, તો એવું બધું બનાવ્યું હતું. તો મેં કીધું બતાવ્યું નથી, તો ચાલો બતાવી દઉં. અને યુવરાજ તો અમારો સૂઈ ગયો છે, પણ અમારો કરણભાઈ છે ને એ નથી સૂતો હજી. તો જો અહીંયા પણ મસ્ત સ્વાસ્તિક બનાવી દીધું છે અને મંદિરની પણ સફાઈ થઈ ગઈ છે મારે. તો ફ્રેન્ડ, આવું બધું કામ છે ને અમારે યુવરાજ સૂતો હોય ને તો જ થાય, બાકી ન કરી આવું કામ કંઈ કરવા દે નહીં.
છો અને હું એ પણ મજામાં જ છું. તો અત્યારે છે ને આજે છે, પહેલાં તો અહીંયા આજે છે ધનતેરસ, તો બધાયને મારા તરફથી હેપી ધનતેરસ.
તો અત્યારે તો યુવરાજ અમારો ઉઠી ગયો છે ને એને પણ તૈયાર કરી દીધો છે, કપડાને પહેરાવી દીધા છે, કારણ કે બપોરે નવરાવીને એમ સુવરાવી દીધો.
ધનતેરસની ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામના જે કહેવાય.
તો પછી હું પણ થોડીક વાર સૂઈ ગઈ હતી અને પછી ઉઠીને મંદિરને એવું બધું સાફ કર્યું અને બધું જે કામ હતું ઘરનું એ પતાવ્યું.
તો અત્યારે કેટલા વાગે છે? ચાર, સવા ચાર જેવું થાય છે.
તો દૂધવાળો આવી ગયો હતો, તો દૂધ પણ લઈ લીધું ને ચા પણ બનાવીને ચા પણ પી લીધી છે.
અને કરણના પપ્પા હમણાં આવશે કામેથી, સાડા ચાર, પોણા પાંચ વાગે આવશે. તો એ આવે ને તો પછી બજારે જવું છે.
અને આજે છે ને મારે જવું છે બજારે કરણના કપડાં લેવા, કારણ કે કરણભાઈ અમારો કેટલા દિવસ થયા કહે છે કપડાં લેવા છે, ને યુવરાજ જો અહીંયા આવી ગયો.
આજે ધનતેરસ છે એટલે અમારે યુવરાજને કપડાં લેવા છે. કા એવું
તો યુવરાજ પણ મને ક્યારનો કહે છે, મમ્મી હાલો એ કે બજારે કપડાં લેવા જવું છે, એ કે મારે નવા કપડાં લેવા છે એમ કહે છે.
કપડાં લેવા છે ને તારે? તો બે ભાઈ છે ને મેચિંગ મેચિંગ કપડાં પહેરી લીધા છે. આજે ધનતેરસ છે એટલે અને બજારે જવાનું છે.
અને અમારે કરણભાઈ તો એમ કહે છે કપડાં તો એ કે ના લઈ દ્યો તો ચાલશે, પણ મારે એ કે છે ને ફટાકિયા તો લેવા જ છે એ કે.
એના પપ્પા આવે પછી જવું છે ને દીકા? પપ્પા આવે, પપ્પા આવે પછી જવું છે ને?
અને અમારો યુવરાજ પણ એમ કહે છે ફટાકિયા લેવા છે, પણ ફટાકિયાથી તો હજી બીવે છે.
હા, કરણ ને યુવરાજ ને બે જાશે ને.
અને કરણને ફટાકિયા લેવા છે, પણ ફટાકડા તો એ છે ને પપ્પા ભેગો, એના પપ્પા ભેગો જાશે, કારણ કે અત્યારે બજારમાં બહુ જ ટ્રાફિક હોય, એટલે આપણે ખાલી કપડાં જ લેવા જવાનું છે.
શું લઈશ તું? આમ જો, શું લઈશ? કપડા કે તો ઓ ઈ તો ફ્રેન્ડ બંદૂક લઈ આવ્યો છે, તે બધાને ભડાકો કરે છે બંદૂક.
તો ચાલો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો.
તો કરણના પપ્પા આવી જાય પછી જવું છે બજારે. ને યુવરાજભાઈ જુઓ દુકાને ગયો તો ને આજે, તો એ કે મારે બંદૂક લેવી છે, તો એ બંદૂક લઈ આવ્યો, તો એ બંદૂકથી રમે છે ભાઈ અમારો.
તો એના પપ્પા આવે પછી જાવું છે.
તો અમારા યુવરાજને છે ને ખાવાની કાંઈ વસ્તુની જરૂર ના હોય, પણ ગમે એ વસ્તુ લઈને આવે ને એનો પપ્પા એટલે જોઈને છે ને એને ડિસ્કો કરવાનું મન થઈ જાય. તો ભાઈ તો યુવરાજ ડિસ્કો કરે છે ને જોવો અહીંયા કરણના પપ્પાને છે ને કંપનીમાં બોનસમાં મીઠાઈ પણ મળી છે અને કાજુ બદામ અને શું કહેવાય દ્રાક્ષ એ પણ મળ્યું છે અને સાથે રોકડા પૈસા બોનસ પણ મળી છે. તો યુવરાજ અમારો એ ખુશીમાં ડિસ્કો કરે છે. અને પછી તો મેં છે ને સૌથી પહેલાં માતાજીને ચડાવી દીધી પ્રસાદી, પ્રસાદી શું સોરી મીઠાઈ ચડાવી દીધી માતાજીને. પહેલાં આપણે માતાજીને મોઢું મીઠું કરાવી દઈએ અને પછી આપણે ખાશું. અને ત્યાર પછીનો આ વિડીયો છે ફ્રેન્ડ, અમે બજારે ગયા હતા, બજારેથી પાછા આવી ગયા ત્યારનો વિડીયો છે.
ફટાકિયા ખોલી દે, આભીરા ખોલી દે. હો
તો ચાલો હવે તમને બતાવું બજારેથી અમે શું શું લઈ આવ્યા.
ગો ફકટિયા में ઊંધો ફૂટદા ખોલી દા તે ડુબા કો થીંદો ખરો થીંદો ના ભા ખોલે તો ભા ખોલી દે ફૂટંદા હો કારણ વા ઉનમે ઉખજ કે બીસ બીસ में વટકે બટકે
તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. તો કરણભાઈ અમારો છે ને એ કહે છે કે જેટલા પણ કપડાં લઈ આવ્યા ને એટલા બધા કે હું માપ કરી લઉં. અને એ પહેલાં તો એ ફટાકડા લઈ આવ્યો છે, એ કે મારે આજે એક પેકેટ તો લેવો જ છે. તો પછી એક પેકેટ ફટાકડા લઈ આવ્યો એટલે યુવરાજ અમારો રડે છે, એ એમ કહે છે કે મને લાવો ફટાકડા. તો જુઓ આ છે પેલી જોડી કરણના કપડાની, ખાલી શર્ટ જ માપે છે, પેન્ટ કે નથી માપવા, ખાલી શર્ટ માપવા છે.
કોલર સરખો કરતા
તો આ છે પેલી જોડી અમારા ભાઈની કપડાની.
એ નીચે પાણી ઉજમા આવી
તો આ છે બીજો શર્ટ કરણનો.
કરો.
તો છે ને પેન્ટ મેં એને પહેરવાની ના પાડી, મેં કીધું પેન્ટ અત્યારે નથી પહેરવા, મેં કીધું ખાલી શર્ટ માપી લે, પેન્ટ તો મને ખબર છે એને થઈ જ જશે, મેં થોડાક મોટા જ લીધા છે.
હા તે તે પણ સાદો બુટાન ટાંકી ગંદા બે કર હીરાય બંદૂક મસ્ત લાગે તો
તો આ છે બીજો શર્ટ કરણનો, અને તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં કહેજો. અને આ છે કરણનો ત્રીજો શર્ટ. તો આ ત્રણેય શર્ટ માપી લીધા અને એની ત્રણ શર્ટ છે, એના ત્રણ પેન્ટ છે અને એક એના સ્કૂલ માટે જોડી કપડાની લેવાની હતી, કારણ કે એની પાસે હતી ને એ થોડીક ટૂંકી થઈ ગઈ હતી એટલે.
વાસે તા ગસ જાક
અને પછી તો કરણભાઈ અમારો કહે કે દીવડા મમ્મી કે હું કે લગાડીશ.
ઘણી ઘણા હાથે રાખી દે આકડો,
તો સાંજ થઈ એટલે ધનતેરસ છે આજે, તો દીવડા તો આપણે લગાડવા જ પડે.
હાથે રાખી દે, હાથે હાથે
તો અમારે કરણભાઈ છે ને કે હું લગાડીશ કે દીવડા.
હાથે રખાવાય
તો અમારે કરણભાઈ બધી જગ્યાએ દીવડા મૂકે છે, જોઈએ હવે ક્યાં ક્યાં મૂકે છે.
ખબર પડતી છો.
તો ચાલો પછી તમને બતાવું.
અભી નીચે નહીં ઉતર.
તો જુઓ ફ્રેન્ડ, ઘરમાં બે મૂક્યા છે દરવાજા આગળ, પછી બારે ઓસરીમાં બે મૂક્યા છે અને પછી બારીમાં મૂક્યો છે એક, બારે મૂક્યો છે, આમ જેમ તેમ એને મન ફાવે એમ મૂકી દીધા છે. તો આવી રીતે રાખ્યા છે બધા દીવડા. તો તમને કેવા લાગ્યા કમેન્ટ કરીને કહેજો અને કરણના કપડાં પણ કેવા લાગ્યા એ પણ કહેજો. અને હવે છે ને જમવાનું બનાવીને જમી લઈએ અને અમે પછી છે ને અમારે ધનતેરસની પૂજા કરવાની છે. આ વખતે ખાઈ પીને પછી લેટ પૂજા કરવાની છે, કારણ કે યુવરાજ અમારો કાંઈ રહેવા જ નથી દેતો, નકર તો અમે દર વખતે છે ને પૂજા વહેલી કરી લઈએ છીએ, પણ આ વખતે અમારે લેટ મોડી એટલે પૂજા કરવાની છે.
તો ચાલો તમને બતાવું. તો જુઓ ફ્રેન્ડ, તો જુઓ ફ્રેન્ડ, આપણે ધનતેરસની પૂજા કરવાની હતી, બધી જ તૈયારી કરી લીધી છે અને હવે આપણે પૂજા કરી લઈશું. તો આજનો વિડીયો આટલો જ. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.